જય સ્વામિનારાયણ. આજે અમારા ગામમાં સોલૈયામાં સ્વામિનારાયણ ભગવાનનો સાતમો પાટોત્સવ છે.
ન્યાસ કરીએ, ભગવાનનું પ્રાપ્ત કરીએ.
એના સંપૂર્ણ દાતા છે ચૌધરી વેલાભાઈ બનાભાઈ, ચેલાભાઈ બનાભાઈ પરિવાર.
દરેક જણાએ બંને હાથની, પુરુષ યજમાનોએ બંને હાથની બંને હાથ ઘરમાં મૂકવાના.
હવે અમારા ડેલિગેટ છે ભરતભાઈ.
બંને હાથ.
ભરતભાઈ, પાટોત્સવ કયો સાતમો છે?
ઓમ સ્વામિનારાયણ.
સાતમો પાટોત્સવ. એટલે રસોડું સંપૂર્ણ કેટલા માણસો બનાવેલું છે?
બાવીસો માણસ.
બાવીસો માણસો રસોડું. અને મહા મહાપૂજા સંપૂર્ણ કેટલા મહાપૂજામાં કેટલા હરિભક્તો બેઠેલા છે? અઢીસો હરિભક્તો. હા ને, ખૂબ સરસ, ખૂબ સરસ. એટલે હવે જો આ થઈ ગયું છે, આ બધા હરિભક્તો છે.
જમણા હાથને હૃદય ઉપર મૂકો. ઓમ અવતારણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
હૃદયાય નમઃ.
મસ્તક ઉપર મૂકો. ઓમ અવતારણે શ્રી સ્વામિનારાયણાય.
શીર્ષે સ્વાહા.
શિખા ઉપર મૂકો. ઓમ અવતારણે શ્રી સ્વામિનારાયણાય.
શિખાય વૌષટ.
બંને બાહુ ઉપર મૂકો. ઓમ અવતારણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
બાહુભ્યામ નમઃ.
કવચાય હો. બંને આંખો ઉપર મૂકો. ઓમ અવતારણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
નેત્રત્રયાય વૌષટ.
ત્રણ વખત ચપટી પાડી હાથમાં તાલી પાડો. ઓમ અવતારણે શ્રી સ્વામિનારાયણાય અસ્ત્રાય ભટ હસ્તમ પ્રક્ષાલ્ય.
સ્વામિનારાયણ અસ્ત્રાય ફટ.
નીચે જમીન ઉપર પુરુષ યજમાનો હાથ ધોઈ નાખો.
હસ્તમ પ્રક્ષાલ્ય નમઃ.
હાથની અંદર દરેક જણાએ પુષ્પની પાંખડી, બે દાણા ચોખાના લેવાના છે.
હવે લગભગ અઢીસો જે સામૂહિક પૂજા છે જે એ પૂજાની અંદર
ન્યાસ કર્યા. ન્યાસ એટલે મૂકવું.
અઢીસોથી વધુ હરિભક્તોએ ભાગ લીધો છે
મહારાજની પૂજા કરવા માટે વિરાજમાન થયા. મહારાજનું શરીરની અંદર આવાહન કર્યું.
અને ભગવાન સ્વામિનારાયણ ખૂબ આશીર્વાદ મળે.
આપણે પૂજાના યોગ્ય બન્યા. આવો બે હાથ જોડી સૌપ્રથમ ભગવાનનું ધ્યાન કરીશું.
જવાબ બીજા
આંખો બંધ કરવાની. આંખો બંધ કરી મહારાજનું ધ્યાન કરવાનું. મહારાજ અક્ષરધામની અંદર વિશાળ સભા ભરીને બિરાજમાન થયા હોય. આજુબાજુ નંદ સંતો, મહંતો, ઋષિમુનિઓ, પુરુષ હરિભક્તો, સ્ત્રી હરિભક્તો મહારાજ વિશેષ સભા ભરીને બેઠા છે. એ સભાના દર્શન કરો. આંખો બંધ કરી મનને અક્ષરધામમાં પહોંચાડો અને મહારાજને પ્રાર્થના કરો, અહીંયા આજે આપની મહાપૂજા કરવા માટે અમે વિરાજમાન થયા છીએ, તો અક્ષરધામથી હે મહારાજ અમારી મહાપૂજાની અંદર પધારો.
સર્વેને જય સ્વામિનારાયણ.